મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? ફરી આપણે પાછા બ્લોકમાં આવી ગયા છીએ અને અમારી ભેંસો જો એક લાઈનમાં એક સરખી કેવી બેઠી તમે બતાવીએ છીએ. જો મિત્રો, અમારી ભેંસો બધી કેવી એક જ સરખી બેઠી છે. એક જ દિશામાં. પાંચે પાંચ. મિસ્ત્રીને દુર્ગી છે અમારી. માખણી કાલે તેની હારી લીધી છે. એનું છે અમારી. ક્યાં બેઠા છે જ્યાં વાગી ગયા છે, સવારના 6 વાગી ગયા છે આજ તો. બધું માલ બેઠો છે. આજ બગલા હજી નથી આવ્યા, નકર તો બગલા આવે છે અત્યારમાં. આવ્યા નથી લાગતા બગલા. આ નાનું ચીલર અહીંયા જ બેહે, એકલું બેહે. આ બધા ઝુંડમાં ન બેહે. દોવાનો સમય થઈ ગયો છે, આપણે મળીએ ગાયું દોવા. અને હસબન્ડ તો મળ્યા છે જો લક્ષ્મીને દોવા. આપણે ગંગાને દોવાની છે. અમારા ભાઈ ખાંડ લઈને ઊભા છે, પેલા ગાવું દોઈ લઈએ. આવી ગયા છે, ગાયું છોડવાની છે. બોલો બોલો. અમારે જો બધા મળ્યા ગાયું ભેંસું છોડવા, ચરવા જવાનું. હાડા હવે અમારા ગોવાળ આવે, બહુ આળહુડા ગોવાળ છે. આ 9:30 થાય તો ન આવે. બોલો, જો મળ્યા છોડવા ગાયું ભેંસું. બધું પાણી પીવા.
આવજો. હું ઘરે મૂકી દે, આવજો.
નહીં. હા, એ કે છે મારી ગાડી બધું હોય કે.
જો મિત્રો, ટ્રેન ઊભી રહી ફાટક પાસે. કેદી ચાલુ થાય એલા? જવા દે હેઠેથી.
આમ જ કરી યાર.
જવા દે.
આમે સાઈડ ઊભા.
આહા. મિત્રો, આપણે ગરનાળા હેઠે જઈએ છીએ. હા, ઇસ્કારા બોલા હો. હા ગાય.
બ્રેક ખરાબ થઈ ગઈ છે.
આજ તો ખરાબ હેઠે જા દે, ઓલી બાજુ ઊભા રહી.
ઓલી બાજુ.
હા, ને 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 ટ્રેન રસ હા વચ્ચો વચ્ચે ઊભી રહી ગઈ. બસ ઊભી રાખ, જોઈએ આપણે કરી.
કે રિપેર કરવા આવી કાકા.
ચુકુ ચુકુ ચુકુ.